હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો કે જો કે મજામાં રહેશો. ને આપણે જો સવારમાં ખાઈ પીને થઈ ગયા હતા કમ્પ્લેટ, ને અટાણે વાગી ગયા છે 12:30. તો હવે જમવાનું છે. તો મેં કીધું આપણે પહેલાં જમવું નથી, બહુ તડકો છે, એટલે મેં કીધું નાહી આવીએ. ને તડકો એની વાત જવા ગયો ભાઈ, તપે એટલે એની વાત જવા ગયો. ને અટાણે આવી ગઈ છે લેટ, તો આપણે મોટર ચાલુ કરીને પહેલાં નાહી આવવું છે, ખાવું નથી અટાણે. ને હાર્દિકભાઈ તો અટાણે નાહી આવ્યા, એક ડબકી મારી આવ્યા હતા. ને બતાવું શું કરતો હતો હાર્દિક?
નાતો હતો.
નાતો તો કેમ બહુ તડકા પડે?
હા, મજા કેટલી આવી,
હા, મજા આવી ગઈ.
એમ લાગે એક મહિનો ના.
હા, તારે નાવાની તો કોને ન મજા આવે કા? સ્વિમિંગ પુલ જેવું થઈ ગયું છે ને.
હાલો બતાડો, હાલો જો અંદર જો પેલા.
હા, એટલે હા
અત્યારે બતાવે નહીં, અત્યારે ચોખ્ખું પાણી નથી.
હા હા, તે ડોળી નાખ્યું હે.
હા, પછી કાલ બતાવશું આ કેવું હતું.
તો હમ હમ
તો આ કેવા થઈ ગયા.
થોડા થોડા થઈ ગયા હે.
હાલો ડૂબકી મારી, તમે આવજો હો.
હાલો તો અમારે જો હું આવું આગળ.
જોજો પપ્પા, અને જોજો કેવી રીતે કર્યું કહું પપ્પા, આમ જો મારા પેટમાં તો પાણી ભરાઈ ગયું.
એટલે હા, જો પરપોટા થાય.
જે બતારું.
હા, આમાં બે હામી જાવ આપણે.
હા,
હમ
અને જોવો.
હા, એકાદી ડૂબકી તો લગાય.
હે સજા આગળ ડૂબક મારું, પછી ડૂબકી લગાવું પાતળી.
ડૂબકી. હમ હમ હે ડૂબકી જો હાર્દિકભાઈ, બ બ બ બ.
પપ્પા મમ્મી આવી, હાલો આપણે આવી.
હમ
પપ્પા હાલો ને આવી,
હાલો હાલો, હું આવું છું.
હાલો
હાલો હાલો.
હું તો આવું. ઓમ બોમ.
તો હાલો હાર્દિકભાઈ તો ટાંકીમાં અમારી પેલા નાવા મીણ્યા છે, મારી પેલા મારી વાટે ન રહો કે જો કે એને તડકો બહુ લાગ્યો હતો ને આપણી વાટે ન રહે, તો એ તો અડધા નાહી લીધા છે ને આપણે બાકી રહ્યા. તો હાલો મિત્ર, હવે હાર્દિકભાઈ હું અહીંયા નાવા જાઉં. કેમ હાર્દિક, આવું ને નાવા?
હા.
તો અમારા હાર્દિકભાઈ તો નાવા મીણ્યા છે, હું એક બાકી છું હવે. એની મમ્મી જો કમ્પ્લીટ થઈ ગઈ છે નાહી ધોઈને, હું એક બાકી છું નાવામાં. તો હું અહીંયા નાહી આવું હવે. હાર્દિકભાઈ પાણી ઉડાડે છે. જો જો એ કેમ કઈ રીતે ના એમ નાવાનું હોય. તો હાલો મિત્ર, હું અહીંયા નાહી આવું હોય ને મમ્મી,
હાલો જાઓ નાઈ આવો.
હું અહીંયા નાહી આવું.
તારે ધુબાકા લગાવો. ધુબાકા.
હાય.
ના મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મજામાં ને? મન નાવાની ઉતાવળ છે એટલે કાંઈ બોલ નહીં.
સાફ કરી નાખી કુંડી જો.
હે?
સાફ કરી નાખી ને? જો કુંડી સાફ કરી નાખી હાર્દિકભાઈ જો. હાર્દિક અહીંયા હૂતો રહે છે.
આરામ
આમ જો પાણી આવે છે હાર્દિક ને છે ને કેટલું આગળ જોજો આગળ હાર્દિકભાઈ પાણી પોગી જાય.
આરામ કરું, આરામ.
હા, મજા આવે હાર્દિક તડકાનું કુંડીમાં નાઈ જો.
હમણાં પાણી આવે છે તો હું આરામ આમ થાવ છું.
હે, હવે આસુ તેલ પાણી થઈ જાય હો, કેમ કે કુંડી ઘઈ ઘઈ સાફ કરી નાખી.
નાટક કાલો ને નાવા. <laughs> હવે મારા બાબા કે નાવા આવે. આ
એકલો નાવા માંડ, પેલા ભરાઈ જવા દે આખી હો.
ના. વીર ભાઈ તો મળતા નથી, કરે નથી. વીર ભાઈ તો કરે. અમે આયા પગ રાખું ને.
દેહમાં રે ને એટલે આખો દે અમારે કુંડીમાં જ પડ્યા રે હાર્દિકભાઈ કા નાવા નાવા નાવાનું, બીજું કાંઈ નહીં.
મમ્મી
જો તમને બધાને કોને કોને કુંડીમાં નાવું ગમે દેહમાં એ પાછા કોમેન્ટ કરી દેજો હો. હાર્દિકભાઈને જો અમારે બહુ ગમે. એ શું કહે છે કાના?
રાત બધું ઘરે પાણી આવે ને જોજે.
હા, એમ ના કરવું.
આવો.
નાવા મેં હરખો હાલ.
જો રાત બધું આવ્યું એમ બોલ.
હા હા,
ભાઈ ચાલે છે.
આમ તો જોઈ કરે. હાર્દિક બેઠો રે તો પલોઠે વાળી ના ઓમ નમઃ શિવાય.
ઓમ નમો શિવાય.
તાર પાણી માથે પાસે પોગી જાય.
મમ્મી, જો ધુમાકો લગાવો એટલે પાણી હે
હા હા
લગાવું ને.
હા, વાઘ છે, પાણી નથી એમાં કાના.
1 2 એમ ન વાગે. 1 2 3 start go.
વાગ્યું કે?
નહીં, અમે આમ જો એટલા એટલા પાણીમાં તરતા કોને આવડે?
હા હા,
તરું જો આ સાઈડ ચાલો એટલે બધાને બતાય.
માછલીની જેમ તરે હો. પણ જવો હાર્દિકભાઈ, હાર્દિકભાઈ કુંડીમાં નાવા ગયા અને માછલીની જેમ તરે આમ જવો.
અરે મછલી જલતી આવી.
આવડે. ઓમ નમઃ શિવાય. હવે આમ જો ફુગો થાય. ઓમ નમઃ શિવાય. ઓમ. મારા કેસે દોડ ન મળે આને દોડ. અરે અરે.
ભરાઈ જ ગઈ.
હા, હારું છે ને, દોડ ન મળી તે.
તું કેમ રાયડું નાખ્યું?
હારું છે ને દોડ.